નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હનુમાન જયંતી પર કરો આ ઉપાય, ધનની વૃદ્ધિ થશે. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નંબર 1, જો તમારા ઘરમાં લાંબા સમયથી સતત આર્થિક સંકટ છે તો હનુમાન જયંતીના દિવસે પીપળાના પાનનો આ ઉપાય તમારી આર્થિક સ્થિતિમાં સુધારો લાવી શકે છે. હનુમાન જયંતી પર સવારે સ્નાન કરવું. આ પછી 11 સ્વચ્છ અને સુંદર પીપળાના પાન લો. આ બધા પાંદડા ઉપર ચંદનથી જય શ્રી રામ લખો અને પછી બધા પાંદડાની માળા બનાવીને બજરંગબલીને અર્પણ કરો. આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. નંબર 2, બજરંગબલીને કેળા ખૂબ જ પ્રિય છે અને તેને હંમેશા ભોગ તરીકે રાખવામાં આવે છે. હનુમાન જયંતી પર કેળાનો ઉપાય કરવો પણ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. 11 કેળા લો, તે કેળામાં એક લવિંગ લગાવો. તેને બજરંગબલીને અર્પણ કર્યા પછી પ્રસાદી બાળકોમાં વહેંચો. આવું કરવાથી હનુમાનજીના આશીર્વાદ મળશે અને તમારી પરેશાનીઓ દૂર થશે. નંબર 3, કુંડળીના દોષોને દૂર કરવા માટે હનુમાન જયંતી પર હનુમાન મંદિરમાં જઈને અડદના 11 દાણા, સિંદૂર, ચમેલીનું તેલ, ફૂલ, પ્રસાદ વગેરે ચઢાવો. આ પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો. આનાથી લાભ થશે. નંબર 4, જો તમે લાંબા સમયથી સારી નોકરી શોધી રહ્યા છો અને સફળતા નથી મળી રહી અથવા તમારા વ્યવસાયમાં પ્રગતિ નથી થઈ રહી તો હનુમાન જયંતી પર આ ઉપાય અજમાવો. એક પાન પર 2 બુંદીના લાડુ, એક લવિંગ રાખો, તેને લપેટો અને તેના પર ચાંદીનું વર્ક લગાવો અને બીડા બનાવો. તેને હનુમાનજીને અર્પણ કરો. તમારા ઘરમાં પૈસા આવશે અને નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ થશે. નંબર 5, હનુમાન જયંતીના દિવસે ખાસ પાનનું બીડું બનાવીને બજરંગબલીને અર્પણ કરો. આ સિવાય સરસવ અને ઘીનો દીવો કરી હનુમાનજીનું ધ્યાન કરો અને બજરંગ બાણનો પાઠ કરો. એના પછી હનુમાનજીને ગુલાબની માળા ચઢાવો અને ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. તેમાં 2 લવિંગ પણ ઉમેરો. તમારા ઘરમાં આ ઉપાય કરવાથી નકામા ખર્ચમાં ઘટાડો થશે અને પૈસાની બચત થશે. હનુમાનજીના આશીર્વાદ તમારી સાથે રહેશે. નંબર 6, પૌરાણિક માન્યતાઓ પ્રમાણે એક વખત માતા સીતાએ હનુમાનજીને તુલસીનું પાન ખાવા માટે આપ્યું અને તેનાથી જ તેમની ભૂખ સંતોષાઈ. આથી બજરંગબલીના પ્રસાદમાં તુલસીની હાજરી છે. હનુમાન જયંતીના દિવસે બજરંગબલીને તુલસીની માળા ચઢાવો અને તેને પણ પ્રસાદમાં સામેલ કરો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.